એટલે ભોળભાઈ, તમારે કોઈ ભત્રીજો હોય?
હા. ઓવા.
કેટલા ભણો એ રહ્યો?
વિસનગરમાં નોકરી કરે યાર.
એ દમામ કેટલા ટકા આવ્યા હતા?
દમામાં તો કોક 70 જેવા આયા હતા એના.
70 જેવા?
ઓહો.
નોકરી હું નોકરી કરે છે?
કંપનીમાં જાય છે.
કંપનીમાં? ફેક્ટરી હે આગળ?
હા, ફેક્ટરી કંપની.
હા, તો એ હગું થઈ ગયું કે નહીં થયું?
નહીં થયું યાર, હગું ચોક ઘણું હોગ્યું પણ તો થતું નહીં યાર.
આમ કેવો લાગે સ્વભાવનો?
સભામાં તો યાર આમ તમે છોકરાને જુઓ ને તો તમને આમ ઇમ્પ્રેશન જ ના થાય એના ઉપર.
હા. એવો લાગે?
છોકરો તો એકદમ સીધો યાર હું.
ન કાળો કે ધોળો?
આમ થોડો સોમ છે ખરો, પણ આમ સ્વભાવમાં સારો છે.
આપ તો સ્વભાવનું જ ખાલી જોવો છે કે.
હા, અત્યારે તો સ્વભાવ જ હેડે બકા, જો તને કહી દઉં.
કાળો. સાચી વાત. તો શું કે હોય હગું તો હું કરાવું.
હા, એમ હોગો તો ખોગતા રહો યાર, હમણાંથી 4-5 મહિનાથી હોગું છું પણ તો થતું નહીં યાર.
હા હા. હા. પણ ને પૈસા વધારે થઈ.
એ પૈસાનો તો શું સવાલ છે યાર.
પૈસા ને 2-3 લાખ રૂપિયા તો થઈ.
2 લાખ હું 5 લાખ થાય ને તો યાર દઉં, મારા હગું થાય એનો મતલબ છે.
હા.
મારી છોકરી સ્વભાવવાળી એવી જો.
હા હા, છોકરી તો હરખી છે, મારા ધ્યાનમાં એક છે. પછી તમારે વાત કરું એની હો.
હમ. એ આપણે ચાણ કોન્ટ્રાક્ટર રાખીએ કે એનો.
આ તો હારો મેર આવે એવું નહીં, હારું મારે બહાર જવાનું થાય.
ઓ, સાચી વાત છે, તમારે પાછું નોકરી ચાલુ કે યાર.
ઓય, મારે નોકરી ચાલુ ત્યારે મારે બહાર જવાનું.
હમ.
તો ચાલ રાખ્યું.
રાખો ને 4-5 દાડા છીરી આપણે જ્યાં બનશે, આપણે પૈસાનું કોન્ટ્રાક્ટર થહ તારા કરી દઈશું ને.
હા. હા.
તમારે ચોક સારી જગ્યા હોય, ચોક આવું ચોક વાડી હોય, ચોક સભામાં સારું હોય, એવું ચોક હોય તો એવું ગોઠવતા રહેજો ને હગાનું ગોઠવે તો આપણે બે જગ્યાએ કોમ થઈ જાય.
હા. હા. હા, એ તો ને મારા ધોનમાં એક વાડી હ મારા ગામમાં.
એની વાત કરો કે તાન.
તો આપ પૂછી જોઈએ વાડીવાળા.
હા, એમ પૂછીએ ને આપણો પૈસાનું પૂછજો પા.
હા. હા, તો પૈસાનું તો પૂછવું જ પડશે કે.
હા, ને પૈસા તો વધારે થાય ને તો કે પૈસાનો કોઈ આપણો ફકી બકી નહીં, એટલે પૈસાનું તો તમે વિચારતા જ ના.
હા, તો નવ કહેવાય સોળી ઠાકોર ને કે આદિવાસી?
ઠાકોર ઠાકોર.
ઠાકોરની.
ઓવા.
હેડો તા. હારો પેલો બંકો બહુ ફેંક ફેંક કરતો હતો ને, એના આરામ ફોન કરવા દે. હલો બંકા.
હા, બોલો.
તું બહુ ફેંક ફેંક કરતો હતો છે.
ચમું થયું?
અલ્યા, એક ભત્રીજો રહ્યો ને, એના પર આવું હગું કરાવવાનું હો.
હા. હગું કરાવવાનું?
ઓવો લે.
ત્યારે આમાં પાણ આવો, ઘડીવાર બેહો.
હારું, પણ થયું છે એવું કહું કહો ને, એ જે હગું કરાવવા આવ્યો તો ને કાકો ને, હા ને, બહુ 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 મોટી મોટી ફેંકતા હતા.
હા. હા. બોલો. એર્યા?
ઓહો, એમ કહેતા હતા, હું એવું કીધું કહું કે ને સોળી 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 એ સોળી વાળા ને ગળવાળા ને બહુ વધારે પૈસા લે, કે એક કોક લેતા વધારે પૈસા, વખત 5 લાખ, વખત 5 લાખ લેતા એમ કહેતા હતા.
હા. હા.
તે ને ત્યારે હું એ ને ઈવન એ તો કહેતો તો હું ઈવન કહી દીધું, પણ હારું હગું કોક કરીને આપણે બેન કરાવવું પડશે.
તે મામા પણ આવો, હું કરાવું, પણ મને પૈસા આપે મારે કેટલા લેવાના હાલ છો?
હવે કોઈ નક્કી નહીં કરે. હા, તમે કાઢ્યા શું 5,000 રૂપિયા.
અલે આ હગા, એટલા 5,000માં મેર આવે?
એટલે 5,000માં મેં અરે હતા જો.
હગું કરાવવાનું છે એટલે શું થયું? લાખ રૂપિયા લેજો. હું કે તે 50,000 આલજો.
હું લાખ રૂપિયા જ ના હોય હગા. પણ આવ્યો 50,000 નક્કી.
નક્કી ને?
હા, નક્કી.
હલા હાડો તમે.
કાલ તું બંકો ફેંકતો તો, હવે હગું કરાવો તાણેની વાત. હવે ફોન કરી કાલ તો કેટલા ફોન કર્યા પણ એકે ફોન ઉપાડે જ ના. તારું ફોન કરું, ફોન કરવો પડશે યારો. લે, આ કોણ? આ હારું અંગ્લિશ વાંચતા નહીં આવડતું, અંગ્રેજી વાંચતા નહીં આવડતું. બકો હા. હલો બંકા,
रोम रोम भाइयों,
બોલો.
કાલ તમને વાત નથી કરી મુએ?
सिस्टम फाड़ देंगे।
હની?
હગાની વાત નથી કરી?
ચીવા હગાની?
આ કે મારા ને હગામ હગુ ને એક જ જીવાના ને એક જ છોકરો હો ને, એ પથરી એ કાલ કાકો આવ્યા હતા ને તે હગું કરવાની મને વાત કઈ ગયા.
હા. તે
તે હારું આપો બે કોક કરીને હગું કરાવવું પડશે.
આ તો વાત તમે મને રાતે કીધી નથી.
તો રાતે વાત કીધી હતી પણ તમે ને હું તો નતું કીધું કે ને બંકા આ તું બોકડા આવીને બેજે, પણ તમે હું રાતે આવ્યો તો પણ તમે બોકડે તો દેખવાડા જ નહીં.
એટલે મારું કોમ હતું.
એવું તો હું કામ હતું?
તમારે તમે મારે તમે પૂછાય, તમારે મને ના પૂછાય.
મને તો હારું એવું લાગતું હતું કે તમારે ને તમારા ડોશીએ લુગડા ધોવા બિહારે ના હોય.
ના ના, આ બંકો લુગો તો જ નહીં.
હા,
તમને ખબર તો છે આ બંકા તો ડોશી હે.
તમારા ડોશી નહીં?
તાણે આ બંકો અઢો.
હા, તો તમે ને બધાને હગું કરાવો તો મારે હગા મગવું ને એટલે તમે મારે એક ઈવન એક જ છોકરો ના ને ને પાવો કાલી કાકો આવ્યો તો ને તો કોઈ જબ્બર ફેંકતો હતો.
હા.
શું શું કહેતો તો કહું?
હા.
હા ને એમ કહેતો તો, હું ખાલી ઈવન એમ કીધું કે ને હારું સોડી તો લઈ આલશું તમને, પણ આ પૈસા વધારે નહીં.
હા. પૈસા તે કહી દેજે, આપણ માગીએ એટલે આલી દઈએ રહ્યા.
હા. હા, તે હું એમ કાલ રાતે કીધું તું કે ને 2-3 લાખ રૂપિયા તો તમારે થઈ જ. એટલે એવું કહેતા હતા કહું કે 5 જ લાખ ના થતા, હોક 5 લાખ થતા તોય મારે એક જ છોકરો ને તે મારે તમે ને ગમે તે કરીને હગું કરાવો ના લે બંકા.
હમ. હા.
ને પા ઈ મેં કહેતા હતા કે ને તમે લાખ રૂપિયા આવશું એટલે હું કરું.
ના, મારા 50,000.
હા હા, તમે 50,000 કરીએ તો.
તો તમે આવો, હું આવું.
હારડો તને આવો હેડજો.
હા.
હું એ કંટાળેલો માણસ છું, હવે શું કરું? હવે તો હારું ને, હા ને પૈસા મળી ને એટલે હારું બંકા હું હગું કરાવું કર હારું કર ને.
હા.
હમણાં તારી નોકરી એ બંધ થઈ ગઈ, હું તારા નોકરી વાળા કાઢી નાખ્યું, શું કરવાનું?
આ બંકો ખબર, આ બંકો સ્કોર્પિયો લાવવાનું હો.
હા, સ્કોર્પિયો લાવવાના.
ઓહો, કાલ સ્કોર્પિયો કોમ હતું.
હારું, આ બોકરા પર બેહું, તમે આવો.
તમે આ બે વખત કરા, હું આવું.
હા, રેડો તાર આવો.
હા, ફોન મેલો તાન.
હા, ફોન મૂકો. હારો બંકો હારું મન નહીં લાગતો હારું હગું કરાવે. હારો બંકો બધાને હગું કરાવે તો આટલું હગું કરાવી દે ને. હે મારે બેઠા બેઠા ને 6-7 મહિના ને બેઠા બેઠા ખાઉં ને એટલા 50,000 રૂપિયા આવી જઈ તો હારું ને. માર પણ હારું અત્યારે તો મંદી ચાલે કન મુએ આયા તા એંડા, તે વળી વરસાદ આવ્યો, અંબાલાલ વળી જપ જ નહીં ખાતા આખું દારિયા અગાઈ કર કર કરી તે ને માર તો આખા એંડા વાયેલા બધા ફેલ જતા રે. હવે હારું કરવું હું મારે તે ને આ બંકા મારો મનાવવું પડશે, એના કારણે બંકો બધો હગું કરેલા ઓકળા એટલે બરોબર નો ગોળ ચોપડું તે ને બંકાને તો ખાલી 25,000 રૂપિયા આપી આ ફોલાઈ દેવો. ના ના, એ બધા 75,000 જે વધે ને 70,000 જેવા તેને હું લઈ લઉં. કારું હવે ખેતી તો કોઈ થયું નહીં, તો વચમાં વળી બોર બગડ્યો તો તે હવે બોરમાં પેલું બોર્ડ ના આવે એ આખું બોર્ડ જ બળી ગયું. તો હારું કરવું મારે તો આ તો ભગવાન માતાજીની દયાથી રહી ગઈ, નકર મારતો યાર મોટરે બળી ગયો તો હારું આખું જિંદગી મારે તો ફેલ થઈ જાય. હારું પૈસા આવી જાય ને બોર તો વચ કરે કરે દેવું એ મારે તો ખાસું. ઘણી વાર બેહું આ બંકાન મુએ ચાંદોએ ફોન કર્યો તો પણ હજી બંકો નહીં આવ્યો. હવે થોડી વાર બેહું, બંકો આવે તો બરોબર નો આ ગોળ ચોપડું નીના 25,000 રૂપિયા જ આપવા તે ને જો મારે જે જે વધ્યું ને 25-30 હજાર દેવું હોય ને તે દેવું એ હું ભરી દઉં. ના ને હાથ મહિના શાંતિતા રોટલા ખાયો.
અલે આ પેલા બંક લાલભાઈ તાંડું કીધું હજી જીવે નહીં આ પાડું.
મારો વાઘ આયો.
જવા દે, હગાની વાત હતી. હગું કરાવવું તો પડશે મારે.
આયો.
મારે સ્કોર્પિયો લાવવાના એના પૈસા. જોઈએ હવે રે લાલાજી શું કહે.
હગું તો થઈ જાય ને તો હું ફોન રાખું કે નહીં. લાગે તો રૂપિયો ના આલે.
આ બંકાન ચાંદનો ફોન કર્યો પણ બંકો તો શેઠ 1 કિલોમીટર દૂરે તો દેખાતો નહીં. હવે થોડી વાર બેહું ને પછી યાર હવે ઘેર જતું એવું મને લાગે એ ડોશીએ ને રોટલા કરવા બિહાર્યો હે.
આ તો મારો કાર્યો મુંશાર મુશે મુશે ફૂટીને રૂવાટો ફૂટે નહીં અને આ બંકાન ખોટું ખોટું બોલે.
હારો બંકો છે કરે લે.
આ આયો બંકો.
એ બંકા આવો, હું તો તમે જોયા જ નતા. આ આમથી તો આ ગલીમાં આવી.
અને આ ઓમથી આવે પેલું શોરૂમ નહીં બન્યું નવું સ્કોર્પિયો નું?
હા
એ કઈ સ્કોર્પિયો સોરા જતો હતો,
હા, હારું મને તો ખબર નથી.
મને તમારો ફોન આજ પાછો આવતો રહ્યો.
હારે ના તાન હવે જો હગા મગુ છે ને મારા હગુ થાય તે ભત્રીજો ભત્રીજાને કોક કરીને હગું કરાવવાનું છે.
હા તે હા તે આપણે હગું તો કરાવી દઈએ.
તમે ને આમ બધાનો હગો કરો, બધાનો હગો કરાવો.
તમે મારા ભાઈબંધ છો તો હું બધાનું બીજોનો હગું કરાવું અને તમારા ભાઈબંધ હગું લાવવાનું હું ના કરાવું તો હું લાવવાનું હું ના કરાવું થાય?
બરોબર.
એટલે હું આ બંકો હગું કરાવી દે હે અને હું સ્કોર્પિયો લાવું, મારા ઘેર પેડા ખાવા આવી જજો.
પેડા તો કોઈ ખાવાની ચીજ છે એ તો તમે
તો આ હોટલમાં લઈ જાઓ વિવેક.
ઉભા આવો.
હા
ગળા શોગન ઓના ઘેર ખાવા ખીચડી નહીં ને મને ને હોટલમાં ખવડાવવાની વાતો કરો.
હું એકલા એકલા હું વાતો કરતા હતા.
હારી બંકા મને હારી બકવાની ટેવ થઈ ગઈ હે.
હમ
ગાટા રાતે બકું, રાતે ગાટા ને તો ગોદડા ભૂઈ રહ્યો તો ગાટા ઊભો થઈ થઈને પરું ને તે મારા ડોશી કરે કહું અળો વાથી ત્યાં
હા ધોકો મેં તમારા ડોસી ધોકો જ નહીં મિલતી કે ઊભા થઈ તેમ બોલો.
હારો રાતે
આ તો મારો હારો કાર્યો, એને લાગે કે મારા ઘેર ખાવા રોટલોય નહીં, પણ એને કોણ કે આ બંકો સ્કોર્પિયો લાવશે સ્કોર્પિયો. આ બંકાનું સમજ આર્યો.
હું મને બકતો તારા બંકા.
અને મારો ફોન આવ્યો તો
ફોન તો હ નહીં કોઈ, અમે કોઈ ચકરી હે?
ને આ
હું તમાર મારા કપાળ પર લખ્યું હું ચકરી હું
એટલે યાર તો તમારા ભાઈબંધ નહીં, આપણે હગું કરાવી દઈએ અને મને 50,000 આલ થયો
તાન. 50,000 તો આપવા જ પછી કે ચાલો
તો તમારો આમાં હું ફોન કરું એટલે તમે આવો રાતે જ ને તાણ પછી આપણે તાપણી કરીએ.
રાતે. પણ રાતે તો
આ આરે આવે તમે આ બંકાનું બોકડું બોકડું નાખે છો. આરે મારું ગોડાઉન છે, ઓફિસ છે મારી ઓફિસ.
ગોડાઉન આવો ને આ ભંગારનો ઓફિસ કો તાન
એ નહીં, અરે આ અરે મારો અડ્ડો.
અડ્ડો.
આ બંકા તમે જુઓ ને તો આ બંકો એકણ જ બે હોય અને હું તાપણી એકણ જ કરું.
હા હા હા, હવે કોણ કરો
હા
આટલા આ ચોખ્ખું કોને કરાયું આવું?
આ ચોખ્ખું હું કરાયું મારા ખર્ચ.
હા હારું કહેવાય ન કે અત્યારે તો હાફ બાપ આવી તો.
હાફને તો હું ઉપાડી નાખી દઉં. હું ગમજો
ઓહો તમારી વાતો નહીં, પણ રાતે ફાઇનલ આવજો.
રાતે તમે ફોન કરો હું આવી જઈએ.
હા કોમ આવું. હારું હારું રાતે નહીં આવે કે ને ઈન ડોશી હે ને એના ઘેર રોટલા કરવા બેહાર છે મને.
લે આ, મને સંભળાય થોડું થોડું.
મામઈ તો તમારો ઉંમર થઈ ગઈ તે મામઈ કોણ જતા રહી, પણ આ તો જવો.
પછી તો મારા ભણવાનું બાકી હે. મારે તો ડોશી હે.
હા, રાખો તને તે બીજી વાત જવા દો, રાતે ફાઇનલ આવશો ને?
તમે ફોન કરજો, હું આવી જઈએ. આપો જો તમે જે તમારા ભાઈબંધ રહ્યા ને ઈવાને લેતા આવજો, ભત્રીજાને લેતા આવજો અને તમે આવજો.
ના આપો. ઓ હા, હવે આવશું તો બા તાર બા ફરગાવજો.
પણ યાર મારા માટે લેતા આવજો કોક.
હું લેતા આવું?
તમને ખબર છે બંકો ખાય લે.
હું ખોવારું મને તો ખબર નહીં હવે આટલા તો.
બે પરીકો સારું લેતા આવજો,
હા, લેતા આવશું હેડો તાન.
લાવવી પડશે.
હા હા, પણ હું કહું બીજી વાત મેં કોઈ પૈ કરશું.
પૈસા તમે આલશો ને?
મારા પાસે પૈસા એટલા પડાય ને, આ તો અત્યારે મારા લે મંદી ચાલે નકા ને ખીજા હું 500 500 બંડલ લઈ રખડતો હોય.
તમે તો પૈસા, અમે ગરીબ નહીં યાર, તમે પૈસા વાળા.
અમે પૈસા વાળા જ કે હવે
મને હું સમજો, મને કામ સમજો, આ બંકો સ્કોર્પિયો લાવશે.
લાવી દે બંકો તો.
અરે મારો વર્ષો હું સમજો શીખર, આ બંકો સ્કોર્પિયો લાવવાનો અને કે આ ખોટી ખોટી વાતો કરે. આ હું સમજો લેડા તા મારા જવું હોય, મારા કાગળ સહી સિક્કા કરાવવાના હજી.
હું પણ બંકો. હા હા, એ તો મને ખબર હ.
સ્કોર્પિયો લાવવાની ને
એની વાત નહીં કરતો, એ તો મને ખબર હ કે તમે જ છો વહેલા ઘેર જો, મને બધી ખબર પડે.
તો
અમે કોઈ ચકરી નહીં તો ઘેર જાઓ ને એટલે એ તમારા ડોશી ઓમ ઓમ લોટ બનશે ને પછી તમે રોટલા કરાવશે.
મારે એટલે કેટલી વખત કહું તમને, પણ મારા ડોશી નહીં.
તમારા ડોશી, હા મને ખબર હ, તમે ઈમન કહો તમારા ડોશી હ.
એટલે તું મારા ભાઈબંધ છી, તું મારા ભાઈબંધ, તને ખબર નહીં મારા ડોશી છે જ નહીં, તો તું ચો આવું ડોશી ડોશી કરી?
હા ને હમણાં વચમાં વાત ફેંકવાની હતી કે ને બંકો ડોશી લાવ્યો એટલે હારું મને ખબર પડી.
તે બંકો ડોશી લાવવાનું જ છે.
હા, તાર રાતે ફાઇનલ આવજો.
પણ આ તમે જેમ કારી આવો
અલે શું કરવું હવે, ભગવાને અમારે ને પહેલાથી બનાયા કાળિયા, તમે ઈ કાળિયા.
મેં તો અમે મળીએ,
પણ રાતે આવજો પા.
ફોન કરજો.
હા, હું ફોન કર્યો.
હા હેડો તમે મળીએ.
હા, તાર હું જઉં તાર ઘેર.
હા જો.
એટલે ભોળભાઈ, તમારે કોઈ ભત્રીજો હોય?
હા. ઓહો.
કેટલા ભણાય રહ્યો?
વિસનગરમાં નોકરી કરે યાર.